જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા સાંભળશું. અખંડ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ કરાવતું આ વ્રત માતા પાર્વતીએ ભગવાન શંકરને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું, જે અષાઢ સુદ તેરસથી શરૂ થઈ 5 દિવસનું આ વ્રત હોય છે. આ વ્રતમાં મીઠા વગરનું મોળું જમી વ્રતના પાંચમા દિવસે એટલે કે વ્રતના છેલ્લા દિવસે આખી રાત્રિનું જાગરણ કરવાનું હોય છે. આ વ્રતને ગણગોર, મંગળાગૌરી કે પછી સૌભાગ્ય સુમરી વ્રત પણ કહેવામાં આવે છે. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, બાળકોને સારું આરોગ્ય અને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે, કુંવારી કન્યાને મનગમતો વર પ્રાપ્ત થાય છે તથા સૌભાગ્યવતી નારીઓનો અખંડ સૌભાગ્યના આશીર્વાદ તેમજ સ્વસ્થ સંતતિનું સુખ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય. અષાઢ સુદ તેરસના દિવસે જયા પાર્વતીનું વ્રત કરવાનું વિધાન ભવિષ્યોત્તર પુરાણમાં કરેલું છે. લક્ષ્મીજીએ પૂછ્યું, હે દેવેશ, હે જગન્નાથ, ભોગ અને મોક્ષ આપનાર અને મહિલાઓને વૈધવ્ય આવે નહીં અને હંમેશા અખંડ સૌભાગ્ય રહે તેવું શુભ વ્રત આપ મને કહો કે જેથી લોકોનું કલ્યાણ થાય. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, તમે સાચું બોલ્યા છો, તમારું વચન મિથ્યા થશે નહીં. હું પૂર્વે નહીં કહેલું આ વ્રત તમને કહીશ. એ વ્રત અકથ્ય છે, ગુહ્ય છે, પવિત્ર છે અને સઘળા પાપોનો ક્ષય કરનારું છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓ વિધવા થતી નથી. આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવું. પ્રાતઃકાળમાં વનસ્પતિની પ્રાર્થના કરતા કહેવું કે હે વનસ્પતે, આયુષ્ય, બળ, તેજ, પ્રજા, પશુ, ધન, બ્રહ્મજ્ઞાન અને મેઘા મને આપો. આ મંત્ર ભણીને દાંતણ કરવું અને પછી નિયમ લેવો. નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. નિયમ વિના વ્રત નિષ્ફળ જાય છે. એટલે નિયમ લઈને જ પ્રયત્નપૂર્વક વ્રત કરવું કે હું સદા પ્રમુદિત રહી ધ્યાનથી એકવાર સ્વાદ રહિત ભોજન કરીશ અને હે ભગવાન, મારું પાપ હરો એવો નિયમ લેવો. સુવર્ણની અથવા રજતની અગર માટીની વૃષભ પર બિરાજેલા ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરવી. ગોષ્ઠમાં, દેવાલયમાં અથવા બ્રાહ્મણના ઘરમાં એ મૂર્તિની વેદ મંત્રોથી પ્રતિષ્ઠા કરવી. એ દિવસે જુઈનું દાંતણ કરવું. વિધિપૂર્વક સ્નાન કરીને પૂજનનો પ્રારંભ કરવો. ત્યાર પછી પાર્વતી મહેશ્વરને કુમકુમ, અગર, કસ્તુરી, સિંદૂર અને અષ્ટગંધ અર્પણ કરવા. પછી ચંપો, કમળ, જુઈ અને બીજા ઋતુજન્ય પુષ્પો અર્પણ કરવા. પછી યજ્ઞોપવિત અને દુર્વા અર્પણ કરવી. ભગવતી ઉમાને પ્રાર્થના કરતા કહેવું કે હે આદ્યે, હે દેવી, હે શર્વાણી, હે શંકરપ્રિયે, મારા અર્પેલો આ અધર્ય ગ્રહણ કરો અને મારા પર પ્રસન્ન થાવો.
આ રીતે પવિત્ર મંત્ર ભણીને પવિત્ર જળ, બિલ્વ ફળ, દ્રાક્ષ, દાડમ તથા બીજા ઋતુજન્ય ફળો અને બે વસ્ત્ર સહિત અધર્ય આપવું અને ઉત્તમ વિદ્વાન બ્રાહ્મણો પાસે કથા સાંભળવી. ભગવતી લક્ષ્મી બોલ્યા, હે અચ્યુત, હે આદિરૂપ, હે મહાપ્રાજ્ઞ, હે વૃદ્ધિક્ષયકારક, હે વૃત્યાધ્યક્ષ, આપને નમન હો. આપ મારા પર અનુગ્રહ કરીને હવે કહો કે આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું? આ પૃથ્વીમાં ક્યાંથી આવ્યું? હે જગદીશ્વર, આ બધું મને અવશ્ય કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, આ વિશે મા પાર્વતીજીની કથા કહું છું, જેના શ્રવણ માત્રથી જ મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થાય છે. પૂર્વે સત્યયુગમાં કૌંડિન્યપુર નામના સુંદર વનમાં વામન નામે એક બ્રાહ્મણ રહેતો હતો. એ વેદ તત્વજ્ઞ, સત્યપ્રિય, ગુણવાન, પવિત્ર અને શીલ સંપન્ન હતો. તેને પરમ રમ્ય, પતિવ્રત ધર્મ પાળનારી, રૂપગુણથી સંપન્ન, પતિપરાયણ, સત્યવાદી સત્યા નામે પત્ની હતી. દ્વિજદેવ ધન, કીર્તિ અને વિદ્યાથી પૂર્ણ હતો. ઈશ્વર પર અનન્ય શ્રદ્ધા, સુખી જીવન, દિવસનો વધારે પડતો સમય પ્રભુ ભજનમાં જ વ્યતીત કરે. તેમના જીવનમાં તેમને એક ખોટ ચાલતી અને તે હતી તેના જીવનમાં સંતાનનો અભાવ. પૈસે ટકે કોઈ કમી નહીં, પણ બાળકની ખોટ એ જ તેના જીવનની મોટી ખોટ હતી. ઘરમાં ધનના તો ઢગલે ઢગલા, પણ પાછળ કોઈ ભોગવનાર નહીં. અચાનક એક દિવસ મહર્ષિ નારદજીનું આગમન થયું. ખૂબ જ પ્રેમથી ભાવભર્યું સ્વાગત કરી તેમને અધર્ય, ખાદ્ય વગેરે સમય પૂજા કરી. નારદજી તો પ્રસન્ન પ્રસન્ન થયા. નારદજીના દિલમાં બ્રાહ્મણની સ્થિતિ જોઈને દયા આવવાથી લાગણીવશ થઈ નારદજીએ વામન અને સત્યાને કહ્યું કે માંગો, તમે જે માંગો તે આપું. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે નારદજી, બીજી તો કોઈ ખોટ નથી, પણ ઘરમાં શેર માટીની ખોટ છે. આ એ જ ખોટ અમારા જીવનમાં સતત ખટકે છે. માટે હે ભગવાન, સંતાન વિહોણા મારા જેવા દીનને પુત્ર પ્રાપ્તિ શી રીતે થાય તેવું કોઈ વરદાન આપો. ત્યારે નારદજી બોલ્યા, હે દ્વિજરાજ, તમારા નગરની દક્ષિણે બીલીનું વન છે. ત્યાં ભગવાન આશુતોષ શિવનું લિંગ સૂકા પાંદડાથી ઢંકાયેલું છે. તેને શોધી પૂજા કરવાથી તમને તેમની કૃપાથી સંતાન સાંપડશે. આટલું કહીને નારદજી તો વિદાય થઈ ગયા. બ્રાહ્મણ વામન પોતાની પત્ની સત્યા સાથે શિવલિંગની શોધમાં ગીચ જંગલમાં ચાલી નીકળ્યો. ભૂખ અને તરસ, તાપ અને તડકો બધું જ સહન કર્યું, છતાં ક્યાંય મંદિર દેખાયું નહીં. આખરે થાક્યા પાક્યા એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું, આગળ જવું કે ઘેર પાછા વળવું? આમ વિચાર કરતા હતા ત્યાં જ તેની નજર સામે એક ટેકરો દેખાયો. અહીં તપાસ કરવાનું બાકી છે, આમ વિચાર કરીને ટેકરો ચડવા જાય છે ત્યાં જોયું તો એક નાનું શિવ પાર્વતીનું મંદિર હતું. પુત્રની કામનાવાળા દંપતીને ઘણી મહેનત પછી ભગવાન મહારુદ્રનું લિંગ મળી આવ્યું. બ્રાહ્મણ દંપતીમાં આનંદનો કોઈ પાર નહીં. આજુબાજુનો કચરો કાઢી જગ્યા સાફ કરી, ઝાડા બાજી ગયેલા તે દૂર કર્યા. બહારથી પાણી લાવી આખું મંદિર ધોયું. પછી ભગવાન શિવનું ખૂબ જ પ્રેમથી પૂજન કર્યું. બીલીપત્રો ચઢાવ્યા. પંચામૃત, પુષ્પ, પત્ર, ધૂપ, નૈવેદ્ય આદિક વિધિથી વ્રત પૂજા કરી. ભગવતી પાર્વતીની અપૂજ્ય પ્રતિમાની પૂજા કરી. વરદાન મળે નહીં ત્યાં સુધી ત્યાં રહેવાનો દંપતીએ નિર્ધાર કર્યો. આમ અનેક દિવસો વીતી ગયા. નિત્યક્રમ મુજબ દ્વિજરાજ પૂજાના ફળ લેવા જંગલમાં ગયો. તે ત્યાં તેને સાપ કરડ્યો. ઘણો સમય વીતી ગયો છતાં પણ એ પાછો ફર્યો નહીં. સત્યા એની ચિંતામાં દુઃખી થઈ અને શોધવા નીકળી. આગળ જતાં થોડીક દૂર જઈને જુએ છે તો એનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો હતો. ઈશ્વરને શોધવા નીકળેલા પતિએ પ્રાણ ગુમાવ્યા. સત્યા તો છાતી ફાટ રુદન કરવા લાગી અને મૂર્છા ખાઈને પૃથ્વી પર પડી. થોડીવારે ભાનમાં આવતા મોટા સાદથી વિલાપ કરતી રડવા લાગી. પોતાના ભક્તની આ દશા જોઈ દેવી પાર્વતીને દયા આવી અને સોળે શણગાર સજેલા મા પાર્વતી પ્રગટ થયા. બ્રાહ્મણ પત્ની તેના ચરણોમાં ઢળી પડી. માએ પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા. માએ વામનના શરીરે સ્પર્શ કરી મોઢામાં અમૃત રેડી સજીવન કર્યો. કશું થયું ન હોય તેમ બ્રાહ્મણ તો આળસ મળીને બેઠો થયો. મા પાર્વતીએ બંનેને વરદાન માંગવા કહ્યું. ત્યારે વામન પત્ની બોલી કે માતા, આપની દયાથી મૃત પામેલો મારો પતિ જીવિત થયો. મારા તમામ મનોરથ પૂરા થયા. આથી હવે વધારે માંગવાની ઈચ્છા નથી. જો આપે મને વરદાન આપવું હોય તો મને પુત્ર નથી, તો કૃપા કરીને મારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરો. પાર્વતી બોલ્યા, સંસારમાં ત્રિવિધ તાપ ટાળનાર મારું જયા પાર્વતીનું વ્રત કરવાથી તને પુત્ર પ્રાપ્તિ થશે. મા પાર્વતીએ તેને જયા પાર્વતીનું વ્રત કરવાનું કહ્યું. આ વ્રત શી રીતે કરાય એમ સત્યાએ પૂછતા મા પાર્વતીએ કહ્યું કે અષાઢ સુદ તેરસથી વ્રત શરૂ કરી 5 દિવસ અષાઢ વદ ત્રીજ સુધી આ વ્રત કરવાનું. 5 દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. તેમાં પહેલા વર્ષે જુવારનું ભોજન કરવું, બીજા વર્ષે મીઠા વગરનું ભોજન લેવું, ત્રીજા વર્ષે સામો ખાઈને આ વ્રત કરવું, ચોથા વર્ષે કેવળ મગ ખાઈને વ્રત કરવું અને વ્રતમાં છેલ્લા દિવસે જાગરણ કરવું. વ્રતના અંતે તું અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવજે. એમને સૌભાગ્યની સામગ્રીમાંથી સારી વસ્તુ ચાંદલો કરીને ભેટ આપજે. વસ્ત્ર પાત્ર દાન કરજે. જીવન ઉપયોગી બોધદાયક ગ્રંથનું પણ દાન કરજે. આ બધું જ તું નમ્રતા અને ભાવપૂર્વક અર્પણ કરજે. આ વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ સાથે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ પ્રમાણે કહી માતા પાર્વતી તો અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉત્સાહભેર ઘરે ગયા અને સમય આવતા શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહપૂર્વક જયા પાર્વતીનું વ્રત કર્યું. વ્રતના ફળ સ્વરૂપે બ્રાહ્મણ દંપતીને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ.
પુત્ર પ્રાપ્તિના કારણે ઘરમાં તો આનંદ આનંદ છવાઈ ગયો. પુત્ર પ્રાપ્તિની ખુશીમાં શિવ પૂજનનું આયોજન કરી ગોળનીઓને જમાડી તેમને યોગ્ય ભેટ આપવામાં આવી. આ વ્રત જેવું બ્રાહ્મણ દંપતીને ફળ્યું તેવું બધાને ફળજો. પાર્વતીજીએ કરેલું જયા પાર્વતીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું એટલે વ્રતના પ્રભાવથી એમને પુત્ર સુખ મળ્યું, અખંડ સૌભાગ્ય મળ્યું અને પૃથ્વી પર વિવિધ ભોગો ભોગવીને એ દંપતી શિવલોકમાં ગયા. આમ જે સ્ત્રીઓ આ વ્રત કરે છે તેને પતિનો વિયોગ થતો નથી, ત્રણ કુળનો ઉદ્ધાર થાય છે અને શિવલોકમાં ઉમા મહેશ્વરનું સાનિધ્ય પામે છે. જે મનુષ્ય વિધિપૂર્વક આ કથાનું શ્રવણ પઠન કરે છે તેના સઘળા પાપો નાશ પામે છે. અલુણા વ્રતની જેમ જ આ જયા પાર્વતીનું વ્રત પણ બહેનો 5 દિવસ સુધી શિવ પાર્વતીની પૂજા કરીને સાથે મીઠા વગરનું એક વખત ઘઉંની વાનગી જમીને કરે છે. પાંચમા વર્ષે આ વ્રતનું ઉદ્યાપન કરવામાં આવે છે. વ્રત કરનારે સ્નાન કાર્યથી પરવારી ઉમા મહેશ્વરનું પૂજન કરવું. ભોજનમાં ચોખા સાથે ઈક્ષુ રસ એટલે કે શેરડીના રસના બનેલા પદાર્થ જેવા કે ગોળ, ખાંડ વગેરે લેવા નહીં. જો બની શકે તો મગ ખાઈને આ વ્રત કરવું. ઉજવણાના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી તેમને સૌભાગ્યની સામગ્રી ભેટ આપવી. તેમાં ચૂડી, ચાંદલા, કંકુની ડબ્બી, બ્લાઉઝ પીસ વગેરે યથાશક્તિ આપવામાં આવે છે. ઉત્થાપન સમયે ભૂદેવને ભોજન કરાવવું. આ વ્રત માટે જવારા વાવવાની જરૂર નથી. આ વ્રત કુંવારી કન્યા તથા સૌભાગ્યવતી સ્ત્રી કરી શકે છે. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવું. જાગરણમાં પ્રભુ ભજન, પ્રભુ કીર્તન કરીને રાત વિતાવવી. આ પ્રમાણે વિધિ પ્રમાણે જો વ્રત કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીની સર્વે પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તેનું સૌભાગ્ય અખંડ રહે છે. પતિને લાંબી આયુષ્ય અને સારા આરોગ્યનું વરદાન મળે છે. કુળનો વંશવેલો વધતો રહે તે માટે સંસ્કારિક સંતાનની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે આ મહાવ્રતનો. હે ભગવાન ભોળાનાથ, હે માતા પાર્વતી, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય ભોળાનાથ, જય માતા પાર્વતી. તો મિત્રો, આ હતું જયા પાર્વતી વ્રતનું મહાત્મ્ય અને વ્રતની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા પાર્વતી, જય ભગવાન ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.